વોટ ચોરી મુદ્દે હવે ગુજરાત કોંગ્રેસ જાગૃતિ અભિયાન ચલાવશે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે પણ નિવેદન આપ્યું કે 3થી 10 ઓક્ટોબર સુધી કોંગ્રેસે જાગૃતિ અભિયાન ચલાવશે. કોંગ્રેસ તમામ બુથ પર અને મતદારોને ઘરે જઈ જાગૃત કરશે. મતદારોને માહિતગાર કરાશે કે કેવી રીતે વોટ ચોરી થાય. ગુલાબસિંહે કહ્યું કે 5 ઓક્ટોબરે કાર્યકર્તા સંમેલન પણ થનાર છે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંમેલન થશે તેવું ગુલાબસિંહે કહ્યું.
તારીખ 3થી લઈ અને 10મી ઓક્ટોબર સુધી બનાસકાંઠા રહી અને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી બૂથે બૂથે જઈને જે વોટ ચોરીની ઝુંબેશ છે એની સહી ઝુંબેશ કરાવવાની છે અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ બૂથોમાંથી સહીઓ લઈ આખા ગુજરાતમાં અને આખા ભારતમાં સહીઓ લઈને કોંગ્રેસ પાર્ટી ઇલેક્શન કમિશનને 5 કરોડ કરતાં પણ વધુ સહીઓ સાથે મેમોરેન્ડમ વોટ ચોરી માટે આપવાની છે. જે રીતે વોટોમાં દરેક જગ્યાએ ડબલ વોટ હોય અથવા તો ખોટા વોટ થતા હોય, એક ઘરમાં ઘણા બધા વોટ હોય કે વોટ વારંવાર સ્થળાંતર થતા હોય, આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી સહી ઝુંબેશ કરવાની છે 3 તારીખથી અને સમગ્ર ગુજરાતની અંદર, એમાં ખાસ કરીને બનાસકાંઠાના 2600 કરતાં પણ વધુ બૂથોમાં જઈને સહી ઝુંબેશ કરશે.